એન વાહક આરાઓ ધરાવતું એક પૈડું પોતાની ભૌમિતિક અક્ષને અનુલક્ષીને સમાન ચુંબકીય ક્ષેત્રને પોતાનું સમતલ લંબ રહે તે રીતે ઓમેગા જેટલા કોણીય વેગથી ભ્રમણ કરે છે. તો સાબિત કરો કે પૈડાના કેન્દ્ર અને પૈડાની ધાર વચ્ચે ઉદ્ભવતું પ્રેરિત ઈએમએફ એ ઓમેગા બી આર સ્ક્વેરના છેદમાં બે છે, જ્યાં કેપિટલ આર એ પૈડાની ત્રિજ્યા છે અને બી એ સમાન ચુંબકીય ક્ષેત્ર છે. પૈડાની ધાર વાહક છે અને બધા આરાઓ કેન્દ્ર પાસે મળે છે તેમ સ્વીકારો. અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કોઈ એક વાહક આરા પર કેન્દ્રથી આર અંતરે, અહીંયા એના કેન્દ્રથી આર જેટલા અંતરે એક ડીઆર જેટલી સૂક્ષ્મ લંબાઈ ધરાવતો નાનો ભાગ વિચારેલો છે. તેનો રેખીય વેગ વી જે છે એ આર ઓમેગા અનુસાર આપણને આર ગુણ્યા ઓમેગા એટલે કે એની કોણીય ઝડપ જેટલો આપણને મળે છે. હવે ડીઆર જેટલી સૂક્ષ્મ લંબાઈમાં ઉદ્ભવતું પ્રેરિત ઈએમએફ જે છે એ ડી ઈએમએફ એટલે કે ડી બરાબર બી વી એલ જેટલું મળશે. વી ના બદલે આપણે આર ઓમેગા મૂકીએ તો બી આર ઓમેગા ગુણ્યા એલ મળશે. આ આરામાં પ્રેરિત થતું ઈએમએફ ઈ જે છે એનું સંકલન કરીએ, આર બરાબર ઝીરો થી લઈને એની કુલ ત્રિજ્યા આર બરાબર કેપિટલ આર સુધી સંકલન, તો આર બરાબર ઝીરો થી આર બરાબર કેપિટલ આર ડીઈ. આથી ઈ બરાબર ઝીરો થી capital R B R omega ગુણ્યા એલ. પરિણામે ઈએમએફ બરાબર બી ઓમેગા ને સામાન્ય સંકલનમાં ઝીરો થી આર, પણ અહીંયા આગળ એલ ના બદલે ડીઆર જેટલું છે, જે સૂક્ષ્મ ખંડ છે ડીઆર જેટલો છે, તો અહીંયા એલ ના બદલે આવશે ડીઆર, એટલે કે આર ડીઆર મળ્યું. આથી ઈએમએફ બરાબર ઝીરો થી આર સંકલન લીધું છે એટલે બી ઓમેગા આર નું સંકલન આર સ્ક્વેર ના છેદમાં બે, એની જે અપર લિમિટ છે આર, લોઅર લિમિટ છે ઝીરો છે. આથી B omega R capital R square ના છેદમાં બે ઓછા ઝીરો. પરિણામે મળતું જે ઈએમએફ છે એ એક દુત્યાંશ B omega capital R square જેટલું મળે છે. યુ આકારની સુવાહક ફ્રેમને ચુંબકીય ક્ષેત્રમાં એવી રીતે મૂકી છે કે જેથી ચુંબકીય ક્ષેત્ર બી ને તેના સમતલને લંબરૂપે હોય. આ ફ્રેમની બે સમાંતર ભુજાઓ પર ભુજાઓને લંબ રહે તેમ ટી બરાબર ઝીરો સમયે વી બરાબર ઝીરો વેગથી એક સળિયાને ગતિ આપવામાં આવે છે, તો ટી સમયે તેનો વીટી બરાબર વી ઝીરો એક્સપોનેન્શિયલ ઓફ એટલે e raise to minus B square L square ના છેદમાં એમ આર ગુણ્યા ટી છે એમ સાબિત કરો, જ્યાં આર એ પરિપથનો અવરોધ અને એમ એ સળિયાનું દળ છે. બે ભુજા વચ્ચેનું જે અંતર છે એ એલ છે. આથી જો ટી સમયે સળિયામાં ઉદ્ભવતું પ્રેરિત ઈએમએફ ઈ બરાબર માઇનસ બી એનો વેગ વીટી ગુણ્યા એલ થશે, એટલે કે વીટી એ ટી સમયનો એનો વેગ છે. હવે આપણે જાણીએ છીએ કે વી બરાબર I R, તો અહીંયા ઈએમએફ ઈ હોવાથી ઈ ના બદલે આપણે લખી શકીએ કે ઈ બરાબર I R, તો અહીંયા હું મૂકું I R બરાબર માઇનસ બી વીટી ગુણ્યા એલ. હવે ટી સમયે વહેતો પ્રવાહ જોઉં તો પ્રવાહ માઇનસ બી વીટી ગુણ્યા એલ ના છેદમાં આર જેટલો મને વિદ્યુત પ્રવાહ મળી જશે. હવે સળિયો જોઈ શકાય છે કે ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરી રહ્યો છે. આથી સળિયા પર ચુંબકીય ક્ષેત્રને કારણે લાગતું જે બળ છે એફ, એ બળ એફ બરાબર બી I L બરાબર બી ગુણ્યા આઈ ના બદલે માઇનસ બી વીટી એલ ના છેદમાં આર ગુણ્યા ટી થશે, ગુણ્યા એલ થશે, કારણ કે અહીંયા એલ છે તો અહીંયા ગુણ્યા એલ મૂક્યું. પરિણામે એફ બરાબર minus B square L square V T ના છેદમાં આર જેટલું આપણને બળ મળે છે. હવે લેન્ઝના નિયમ અનુસાર આ બળ એ સળિયાની ગતિની વિરુદ્ધ દિશામાં છે, એટલે કે આપણે સળિયાને વી જેટલા વેગથી આ દિશામાં લઈ જઈ રહ્યા છીએ તો તેની વિરુદ્ધ દિશામાં આ બળ ઉત્પન્ન થાય છે. એટલા માટે સળિયામાં પ્રતિપ્રવેગ ઉત્પન્ન થાય છે અને આ જે પ્રતિપ્રવેગ છે સળિયાનો એ એનો પ્રતિપ્રવેગ એ બરાબર ડીવીટી ના છેદમાં ડીટી જેટલો હશે. વેગનું સમયની સાપેક્ષે વિકલન પ્રવેગ આપે. આથી એફ ના બદલે એમ એ બરાબર આ minus B square L square V T ના છેદમાં આર, જ્યાં અહીંયા એ ના બદલે આપણે મૂકી દઈએ કે એમ ગુણ્યા એ ના બદલે ડીવીટી ના છેદમાં ડીટી બરાબર minus B square L square V T ના છેદમાં આર મળશે. આથી હવે એમ ડીવીટી બરાબર minus B square L square V T ના છેદમાં આર, આ ડીટી છે સામે ગુણાઈ જશે તો અહીંયા મૂકી દીધા ડીટી. વીટી વાળું પદ છે એને સામે છેદમાં લઈ જવામાં આવે તો એમ ડીવીટી ના છેદમાં વીટી બરાબર minus B square L square ના છેદમાં આર. આ એમ ને હું અહીંયા સામે લઈ જાઉં તો અહીંયા આ જે એમ છે એના છેદમાં આવી જશે ગુણ્યા ડીટી મને મળે છે. હવે આ જે પદ છે એનું બંને હવે આ જે પદ છે એનું બંને બાજુ સંકલન કરીએ તો અહીંયા સંકલનમાં ડીવીટી ના છેદમાં વીટી બરાબર minus B square L square ના છેદમાં એમ આર ગુણ્યા ડીટી ઝીરો થી ટી સુધીનું સંકલન મળશે. અને વેગ જે છે, પહેલા વી ઝીરો હતો, પછી વીટી થઈ ગયો, એટલે કે વી ઝીરો થી વીટી નું સંકલન. એકના છેદમાં વીટી નું સંકલન એલ એન વીટી આપે છે. L N V T V zero થી વીટી સુધીનું એનું સંકલન બરાબર minus B square L square ના છેદમાં એમ આર ટી નું સંકલન ફક્ત ટી થશે ઝીરો થી ટી. અહીં મળશે એલ એન વીટી ઓછા એલ એન વી ઝીરો. પહેલા અહીંયા અપર લિમિટ મૂકી L N V T minus L N V zero, એટલે કે લોઅર લિમિટ મૂકી, બરાબર minus B square L square T ના છેદમાં એમ આર આપણને મળે છે. હવે આમાંથી એલ એન ને સામાન્ય નીકાળો તો વીટી ના છેદમાં વી ઝીરો મળશે. જેમ લોગના આપણે ગુણધર્મ હતા એ જ ગુણધર્મ એલ એન, એટલે કે જેનો લોગ, જે લોગનો બેઝ ઈ છે તેને એલ એન વડે દર્શાવવામાં આવે છે. તો એલ એન ને સામાન્ય નીકાળતા વીટી ના છેદમાં વી ઝીરો બરાબર minus B square L square T ના છેદમાં એમ આર આપણને મળે છે. આથી એલ એન ને નીકાળવા માટે અહીં આપણે ઈ રેસ ટુ લઈ લઈએ, એટલે કે અહીંયા એલ એન ને નીકાળવા માટે એલ એન જે છે એ લોગ બેઝ ઈ છે, તો અહીંયા હું લખું લોગ બેઝ ઈ વીટી ના છેદમાં વી ઝીરો બરાબર minus B square L square T ના છેદમાં એમ આર. હવે હું આમાં ઈ ની ઘાત આપી દઉં, તો આના ઈ ઘાતમાં આની પણ આ ઈ ઘાત થશે. ઈ ની લોગ ઈ ઘાત જે છે એક મળે, એટલે કે આ જે કિંમત છે એની મૂલ્ય એક, વીટી ના છેદમાં વી ઝીરો એટલે ઈ ની minus B square L square T ના છેદમાં એમ આર ઘાત થઈ ગઈ. આ જે વી ઝીરો છે આની સાથે ગુણાઈ જશે, એટલે કે વીટી બરાબર વી ઝીરો ઈ ની ઘાતને આપણે ઈએક્સપી વડે પણ દર્શાવીએ, એટલે E X P minus B square L square ના છેદમાં એમ આર ગુણ્યા આ ટી, એટલે કે અહીંયા ટી, જે આપણને મળે છે ટી સમયે સળિયાનો વેગ આપણને V zero E X P minus B square L square ના છેદમાં એમ આર ગુણ્યા ટી જેટલો મળે છે. ઈએક્સપી એટલે ઈ ની ઘાત દર્શાવે છે. એલ લંબાઈ, એ આડછેદનું ક્ષેત્રફળ અને કુલ કેપિટલ એન આંટા ધરાવતા સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ શોધો. સોલેનોઇડની જે લંબાઈ છે એ ઘણી મોટી ધારો. સોલેનોઇડની એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા જે થશે એની કુલ આંટા કેટલા? કેપિટલ એન, અને એની લંબાઈ કેટલી? એલ. તો એન ના છેદમાં એલ આપણને એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા થશે. આથી આઈ જેટલો વિદ્યુત પ્રવાહ જો વહેતો હોય તો તેનું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો એન આઈ ના છેદમાં એલ થશે. એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા કેપિટલ એન ના છેદમાં એલ છે, અહીંયા આપણે મૂકી દીધું એના ચુંબકીય ક્ષેત્રમાં. પરિણામે તેની સાથે સંકળાતું ફ્લક્સ બરાબર એન આંટા એન ગુણ્યા ક્ષેત્રફળ ગુણ્યા ચુંબકીય ક્ષેત્ર બી. એન ગુણ્યા એનું ક્ષેત્રફળ એ એમ ના એમ, બી ના બદલે એની કિંમત મૂકી દીધી મ્યુ ઝીરો એન આઈ ના છેદમાં એલ. આથી સંકળાતું જે ફ્લક્સ છે એ mu zero N square A I ના છેદમાં એલ જેટલું આપણને મળે છે. હવે તેનું આત્મપ્રેરકત્વ જોઈએ તો આત્મપ્રેરકત્વ એલ બરાબર ફાઈ ના છેદમાં ચુંબકીય ફ્લક્સ ના છેદમાં વહેતો વિદ્યુત પ્રવાહ આઈ. ફાઈ ની કિંમત મૂકીએ mu zero N square A I ના છેદમાં એલ ગુણ્યા આઈ, આઈ આઈ ઉડી જશે. અહીંયા આત્મપ્રેરકત્વ એલ જે છે mu zero N square A ના છેદમાં એલ જેટલું મળે છે. જો તમને આંટાઓની સંખ્યા એન આપી હોય, તેનું ક્ષેત્રફળ આપ્યું હોય અને સોલેનોઇડની લંબાઈ આપી હોય તો તમને તેનું આત્મપ્રેરકત્વ શોધવાનું પૂછે તો તમારે એલ બરાબર મ્યુ ઝીરો એન સ્ક્વેર એના છેદમાં એલ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે તે શોધી શકીએ છીએ. સમાન એલ લંબાઈના બે સોલેનોઇડમાંના નાના આડછેદ એ વાળા સોલેનોઇડને મોટા આડછેદવાળા સોલેનોઇડમાં એવી રીતે મૂક્યો છે કે જેથી તેમની અક્ષો એકબીજા પર સંપાત થાય, તો આ તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ શોધો. સૌપ્રથમ નાના સોલેનોઇડ માટે જે વિદ્યુત પ્રવાહ છે આઈ વન, એની એમાં આંટાઓની સંખ્યા એન વન અને મોટા સોલેનોઇડ માટે જે વિદ્યુત પ્રવાહ છે એ છે આઈ ટુ અને આંટાઓની સંખ્યા જે છે એ છે એન ટુ. આથી નાના સોલેનોઇડની અંદર જો ચુંબકીય ક્ષેત્ર બી જે છે એ mu zero N one I one ના છેદમાં એની લંબાઈ એલ જેટલું હશે. પરિણામે નાના સોલેનોઇડને કારણે મોટા સોલેનોઇડ માટે જે ફ્લક્સ છે એને હું ફાઈ ટુ કહું તો ફાઈ ટુ બરાબર એમાં આંટાઓની સંખ્યા એન ટુ ગુણ્યા એનું ક્ષેત્રફળ એ જે છે એને અહીંયા સ્મોલ એ વડે દર્શાવેલું છે ક્ષેત્રફળને, તો સ્મોલ એ ગુણ્યા ચુંબકીય ક્ષેત્ર બી. તો ફાઈ ટુ બરાબર નાના સોલેનોઇડમાં ચુંબકીય ક્ષેત્ર બી વન હોવાથી અહીંયા હું બી વન લખું, તો સંકળાતું જે ફ્લક્સ છે mu zero N one N two I one ગુણ્યા એ ના છેદમાં એલ જેટલું આપણને મળે છે. મોટા સોલેનોઇડ સાથે સંકળાતું ફ્લક્સ ફાઈ ટુ. હવે એનું અન્યોન્ય પ્રેરકત્વ જોઈએ તો એમ ટુ વન બરાબર ફાઈ ટુ ના છેદમાં કોને કારણે સંકળાય છે? નાના સોલેનોઇડની માંથી વહેતા વિદ્યુત પ્રવાહને કારણે. નાનું જે સોલેનોઇડ છે એમાંથી જે વિદ્યુત પ્રવાહ વહે છે, આ રીતે જે નાનું સોલેનોઇડ છે એમાંથી જો વિદ્યુત પ્રવાહ આઈ વન વહેતો હોય તો તે વિદ્યુત પ્રવાહને કારણે જે મોટું સોલેનોઇડ આવી રીતે આવેલું છે એની આસપાસ બંનેની લંબાઈ સમાન છે. આ મોટા સોલેનોઇડ સાથે ફ્લક્સ સંકળાય છે નાના સોલેનોઇડમાંથી વહેતા વિદ્યુત પ્રવાહને કારણે. તો ફાઈ ટુ ના છેદમાં નાના સોલેનોઇડમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ વન, તો ફાઈ ટુ હતું mu zero N one N two I one A ના છેદમાં એલ, એના છેદમાં I one, I one I one અહીંયા કેન્સલ થશે. પરિણામે એમ ટુ વન બરાબર mu zero N one N two A ના છેદમાં સ્મોલ એલ આપણને મળે છે. હવે મોટા સોલેનોઇડમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ જે છે એ આઈ ટુ છે, એમાં આંટાઓની સંખ્યા એન ટુ છે, તો તેમાં સંકળાતું ચુંબકીય ક્ષેત્ર બી ટુ એ mu zero N two I two ના છેદમાં એની લંબાઈ એલ જેટલું આપણને મળે છે. પરિણામે નાના સોલેનોઇડ સાથે સંકળાતું ફ્લક્સ ફ્લક્સ જે છે એને હું ફાઈ વન કહીશ, એ મને મળશે એમાં આંટાઓની સંખ્યા એન વન ગુણ્યા એનું ક્ષેત્રફળ એ ગુણ્યા બી ટુ જેટલું. આથી ફાઈ વન બરાબર mu zero N one N two I two A ના છેદમાં એલ મળે છે. હવે આ જે છે એ નાના સોલેનોઇડ સાથે સંકળાતું ફ્લક્સ મળ્યું. આથી નાના સોલેનોઇડ અને મોટા સોલેનોઇડનું અન્યોન્ય પ્રેરકત્વ જે છે એ એમ વન ટુ બરાબર ફાઈ વન ના છેદમાં આઈ ટુ બરાબર mu zero N one N two I two A ના છેદમાં એલ ગુણ્યા I two. I two I two cancel થશે અને એમ વન ટુ જે છે એ mu zero N one N two A ના છેદમાં એલ જેટલું મળે છે. અહીં જોઈ શકાય છે કે એમ વન ટુ બરાબર એમ ટુ વન અને એમ જેને રેસિપ બરાબર એમ બંને માટે સરખું છે, બંનેના તંત્ર માટે, જેને રેસિપ્રોસિટી થિયરમ કહેવામાં આવે છે.